અહીંયા મેન સ્તર એમનું.
મેન સ્થળ આવ્યું.
મેન સ્તર આવ્યું ચેહરમાંનું.
પ્રાગટ્ય સ્થાન.
પ્રાગટ્ય સ્થાન તેરવાડામાં.
નગર તેરવાડા.
નગર તેરવાડા.
તો ટાઈમ ના હચવાય કે.
ટાઈમ ના હશે, 305 નહીં લેવાનું કદાચ. વિચારે જેવું છે ને કે એક એવા ઓલું બીજું.
આપણે દાડે ચેમ નહીં ઉઠતા કે તમને ખબર છે કે રાતે હું
એક નહીં, એક હતો અંદર.
આપણે કે દાડે ચેમ નહીં ઉઠતા ખબર છે કે રાતે હું હોય એટલે.
રાતે હુવે એટલે. હા, એક વાંધળો માણસ સપનું જોઈ શકે? હા, આંધળો માણસ સપનું જોઈ શકે તો સપનામાં એને કઈ દેખાય કે એ વાંધળું જ સપનું છે? હે?
વિચારવા જેવું છે ને ભાઈ.
તો કે એને ઈ વિચારે જેવું છે. સપનું તો બધા જોઈ શકે. પણ એને કઈ રીતે સપનું જોવું? એની પાસે આંખ જ નથી તો.
સાચી વાત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મિત્રો, તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા અમારા કોમેડી કિંગ ગુજ્જુભાઈના ઘરે આવી ગયા છીએ. જય માતાજી બાબુ.
ઓ જય માતાજી વાઘુભા, જય માતાજી.
કેમ છો, મજામાં?
મજા મજા, માઈ માની સગન જલસા જલસા છે ભાઈ.
મારી માની છે અને મજા આવી ગઈ હો. ખરેખર મળીને ખૂબ આનંદ થયો મને. અને તમને કીધું હતું કે મલાઈ સવાર સવારમાં નીકળ્યો તો છોકરો કે અંધારું હતું. મને ખરેખર એમનો સ્વભાવ સરસ મજાનો છે, વ્યક્તિ સારા છે, બધા જલસા પડી જાય એવું છે.
સ્વભાવ તો હાવ આકરો છે.
આકરો ભાઈ, કાઠો સ્વભાવ છે.
પણ મારી માની અમારે તો 9 વાગે ઉઠવા જોઈએ, પણ વાઘુભા આયા છે, તમારે 6 વાગે ઉઠા છે પણ.
હા, 100 વાગે ઉઠ્યા છીએ, 100 વાગે આવ્યા છીએ. ખરેખર ઘણી બધી ઘણું બધું કીધું.
જેવા કોઈ માણસ ના થાય ભાઈ.
1,80,000.
અરે મસ્ત માણસ છે ભાઈ.
અને થાતાય નહીં.
અને વાઘુભા જેવા લગભગ થાશે નહીં કોઈ, હા ભાઈ.
નહીં થાય, નહીં થાય.
કેમ કે એના જેવા તો ના થોડા અલગ થાય.
ના થાય જ ને. થોડાક અલગ થાય.
થોડાક અલગ થાય.
વાત લાખ રૂપિયાની છે.
કદાચ વાઘુભા ઢાઢી રાખે, બીજા વાઘુભા કદાચ ના રાખે.
ના રાખે ભાઈ.
લાંબો ફરક ના હોય.
એ વાત સાચી છે, 100%.
બાકી મજા મજા થઈ ગયો, ઇન્ટરવ્યુ લેવા આયા છો.
બેઓને એક જ સમારો, મારા એક દાઢી આવતી નહીં, ઈવોની એક દાઢી આવતી નહીં.
હું તો અહીંથી ઘટાઈ નાખું છું.
હા.
હવ, ઘટાઈ નાખું.
કરી ના ખાવો છો?
આ ઉંદરડા કટી જાય માર તો.
તો ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મોજ. અને એમની ચેનલને લાઈક કરજો, શેર કરજો. બાપુ, કઈ છે આપણી?
આપણે ગુજ્જુ લવ ગુરુ.
ગુજ્જુ લવ ગુરુ ચેનલ સબસ્ક્રાઈબ કરજો ભાઈ અમારા.
વાઘુબાની ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
એ પેલા અમની કરજો, પછી મારી કરજો. અને હેડ્યું જાય રાખ રાખવું છે મરસો.
હેડ્યું જાય તો થોડું થોડું હેડ્યું જાય.
મેઠા મરસાનો ખર્ચો નેકળે.
હા, ટમેટાના ને શાકભાજીના નીકળી જાય.
નીકળી જાય. તો ચલો, જય માતાજી. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.